ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના હસ્તે ગાંધીધામ મુકામે નવનિર્મિત થનાર એસટી બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સમારોહમાં માતાના મઢ મુકામે વિશાળ જમીન પર નિર્માણ થનારા અત્યાધુનિક બસ સ્ટેશનનું રાજ્યમંત્રીએ ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. ગાંધીધામ ખાતે તૈયાર થતા અત્યાધુનિક બસ સ્ટેશનનું રાજ્યમંત્રી, ધારાસભ્યો તથા મહાનુભાવોએ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભૂમિપૂજન કર્યું હતું. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વર્ચ્યુઅલી રીતે આ કાર્યક્રમમાં જોડાયા હતા. નાયબ મુખ્યમંત્રીએ વિકાસના વધુ એક આયામ માટે મહાનગરના નગરજનોને શુભેચ્છા પાઠવી હતી. બસ પોર્ટનું બનાવવાનું કામ ત્વરિત પૂર્ણ કરીને તેને કાર્યરત કરવાની ખાતરી મંત્રીએ આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સુવ્યવસ્થિત પરિવહન સેવાના કારણે જીએસઆરટીસીના યાત્રીમાં વધારો નોંધાયો છે તેમ નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર કચ્છના છેવાડાના માનવી સુધી શ્રેષ્ઠ પરિવહન સેવા પહોંચાડવા કટિબદ્ધ છે. માતાના મઢ અને ગાંધીધામના આ નવનિર્મિત બસ સ્ટેશનો માત્ર પરિવહનનું માધ્યમ નહીં, પરંતુ મુસાફરો માટે સુવિધાનું ઉત્તમ કેન્દ્ર બનશે. આ સાથે જ બસ પોર્ટ બનવાથી આવતા દિવસોમાં કચ્છનું મહાનગર એવું ગાંધીધામ અને શ્રેષ્ઠ યાત્રાધામ એવું માતાના મઢ સાર્વત્રિક રીતે વિકાસ સાધી સમૃદ્ધ બનશે તેવું રાજ્યમંત્રીએ ઉમેર્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે આઝાદી બાદ સ્થપાયેલું ગાંધીધામ બહુ જ ટૂંકા ગાળામાં વિકાસ સાધીને આજે મહાનગરપાલિકા બની ગયું છે. ગુજરાત સરકારના અવિરત પ્રયાસો અને ગાંધીધામ નગરજનોની ખેવનાના કારણે આજે આ મહાનગર તરીકે ઉભરી આવ્યું છે. આ ઉપરાંત રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે વિભાજનની વેદનામાંથી ઊભું થયેલું આ ગાંધીધામ નગર આજે કચ્છની આર્થિક રાજધાની બની ગુજરાતનું મહત્વનું કેન્દ્ર બન્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ કચ્છમાં જનકલ્યાણ હેતુથી માળખાકીય સુવિધાઓના વિકાસની ગુજરાત સરકારની વણથંભી યાત્રાની રાજ્યમંત્રીએ પ્રશંસા કરી હતી. તે ઉપરાંત રાજ્યમંત્રીએ ઉમેર્યું હતું કે વડાપ્રધાનની અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કચ્છ પ્રત્યે વિશેષ પ્રેમના કારણે જ 11 કરોડના ખર્ચે ગાંધીધામમાં અને 7 કરોડના ખર્ચે માતાના મઢ મુકામે અત્યાધુનિક સુવિધાઓ સાથેનું બસપોર્ટ બનાવવા જઈ રહ્યા છે. આ વિકાસના કાર્યો અંગે રાજ્યમંત્રીએ ગુજરાતના મુખ્યમંત્રીનો અને નાયબ મુખ્યમંત્રીનો આભાર માન્યો હતો. આ સાથે જ નગરજનોને અભિનંદન પાઠવી દીનદયાળ પોર્ટે ફાળવેલી આ જમીન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે ગાંધીધામ છેલ્લા 2-3 વર્ષોમાં હરણફાળ વિકાસ કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દીર્ઘદ્રષ્ટિ રાખીને ટકાઉ માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે, જેના પરિણામ રૂપે આજે કચ્છને અદ્યતન સુવિધાઓથી તૈયાર થતા ગાંધીધામ અને માતાના મઢના બસ સ્ટેશનો મળ્યા છે. તેઓએ કચ્છના અનેક વિકાસ કામોની નોંધ લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. અબડાસા ધારાસભ્યએ માતાના મઢ ખાતે નિર્માણ થનારા બસ સ્ટેશન માટે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવીને મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી ગાંધીધામના મુસાફરોને ટ્રાફિકની સમસ્યા સાથે જૂના બસ સ્ટેશન ખાતે અગવડ વેઠવી પડતી હતી. આ તમામ મુશ્કેલીઓનો ઉકેલ મળતા ગાંધીધામમાં નવા બસ સ્ટેશનનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
નાયબ મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી શ્રીએ હકારાત્મક વલણ રાખીને ગાંધીધામ શહેરને શોભે તેવા બસ પોર્ટના નિર્માણ માટે સહયોગ આપીને નાગરિકોની ચિંતા સેવી છે. ગાંધીધામ અને માતાના મઢ બસ સ્ટેશનોમાં દિવ્યાંગો માટે સ્પેશિયલ શૌચાલય અને સ્લોપિંગ રેમ્પ, વ્હીલચેરની સુવિધા, દ્રષ્ટિહીન મુસાફરો માટે બ્રેલ લિપિમાં સાઇનેજીસ અને ટેક્ટાઇલ ટાઇલ્સની ખાસ સુવિધાઓ ઉપલબ્ધ કરાશે.